જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મિત્રો જે બુલેટ જોઈ રહ્યા છો, રોયલ બુલેટ, આ બુલેટ વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ બુલેટ આપી દેવાનું છે. મોડલ 2019નું મોડલ છે બુલેટનું. ફૂલ જવાબદારી સાથે બુલેટ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, જો તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે બુલેટ જોઈ રહ્યા છો, રોયલ bullet સ્ટાન્ડર્ડ 350 બુલેટ વેચી દેવાનું છે. 2019નું મોડલ છે, થર્ડ ઓનરનું બુલેટ છે, ફૂલ જવાબદારી સાથે બુલેટ વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું બુલેટ જોવા મળી રહેશે. તમે બુલેટની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, જો તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટવાળા ભાઈનો નંબર, બુલેટ ક્યાં જોવા મળે તેમજ બુલેટની કિંમત, આ બધી જ માહિતી, બુલેટની માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમે જે બુલેટ જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં જ બુલેટ આપી દેવાનું છે. 2019નું મોડલ, થર્ડ ઓનર બુલેટ છે. તમે રોયલ બુલેટ સ્ટાન્ડર્ડ 350 બુલેટ જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો બુલેટના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. બુલેટવાળા ભાઈનો નંબર 9510752226, તે બુલેટના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, બુલેટ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર ખીજદળ ગામે જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. ખીજદળ ગામે તમને આ બુલેટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને બુલેટની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બુલેટ ખરીદી શકો છો. સાચવેલું bullet, engine powerful, company colour, non accident ગાડી, સાચવેલું બુલેટ જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, બુલેટના કિંમત વિશે વાત કરું તો બુલેટની કિંમત 1,65,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું બુલેટના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. તમારે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ત્યારે તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.